રાધનપુર ખાતે આવેલા મોટા ઠાકોરવાસ ખાતે જલજરણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા રાધાકૃષ્ણ મંદિર ઠાકોરવાસ ખાતેથી કાઢવામાં આવી રાધનપુર ખાતે આવેલા મોટા ઠાકોરવાસ ખાતેથી જલ જીર્ણી અગિયારસની ભવ્ય શોભાયાત્રા રાધાકૃષ્ણ મંદિર ઠાકુરવાસ ખાતેથી કાઢવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધાકૃષ્ણ મંદિર ખાતેથી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી જલ જીર્ણી અગિયારસને લઈ દર વર્ષની જેમ આ વર્ષે પણ ભવ્ય શોભાયાત્રા મોટા ઠાકોરવાસ ખાતેથી રાધનપુર ખાતે આવેલ ઐતિહાસિક અને પૌરાણિક વડ પાછળ તળાવ ખાતે પહોંચી હતી ત્યાં ભગવાનને જિલ્લાઓમાં આવ્યા હતા આ શોભાયાત્રાની અંદર રાધનપુર વિધાનસભા ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર અને ચાણસમાના ધારાસભ્ય દિનેશ ઠાકોર અને શંકરજી મોતીજી ઠાકોર અને રાધનપુર સદારામ હોસ્પિટલના ડોક્ટર શ્રી ગોવિંદજી ઠાકોર તેમજ રાધનપુરના ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ તેમજ રમેશભાઈ કે ઠાકોર તેમજ જગાજી મફાજી ઠાકોર પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય તેમજ રાધનપુર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ ધૂળાભાઈ તેમજ જયંતિજી ઠાકોર તેમજ હમીરજી ઠાકોર અન્ય મહાનુભાવો સાધુ સંતો કૃષ્ણ યુવક મંડળ અને શોભાયાત્રાની અંદર જોડાયા હતા શોભાયાત્રાની અંદર સમગ્ર રાધનપુર નગરની અંદર ભક્તિમય વાતાવરણ બન્યું હતું ઠાકોરજીનો વરઘોડો નીકળ્યો એમાં મને આમંત્રણ મળ્યું આ વાત આ વાત ખૂબ જ અહીંયા આટલી બધી પબ્લિક દિવસ છે ત્યારે અહીંયા ધન્યતા અનુભવું છું વર્ષોથી આજે આ વરઘોડો નીકળે એકતા અને એકતાના દર્શન આજે થયા રાધાપુરની અંદર સમગ્ર સમાજ આ વરઘોડાની અંદર જોડાયો એ બદલ સમગ્ર સમાજને અભિનંદનને પાત્ર છે વર્ષો વર્ષ વિના વિઘ્ને આવો વરઘોડો નીકળે અને વિના વિઘ્ને આ વરઘોડા નીકળતા બધાએ ખૂબ સરસ મજા દર્શન ભગવાન કરે ચલો આજે પરંપરાગત રીતે અમારે ઠાકોરવાસમાંથી વાસ માંથી જલ જીલણી અગિયારસ નો ઠાકોર ભગવાનનો નો ભવ્ય થી અતિ ભવ્ય શોભાયાત્રા આ રાધનપુર માં નીકળે છે એમાં અઢારે આલમના ના અઢારે આલમ લોકો બહુ ઉત્સાહભેર જોડાય છે એમાં બીજી પણ અન્ય સંસ્થાઓના પરંપરાગત દરેક સમાજના લોકો આવીને બહુ ઉત્સાહ આનંદ ભેર ભગવાનજીને નવો કરીને વાઘા પહેરાવે છે ખૂબ આનંદની વાત ખૂબ ઉત્સાહ ચલો ઠાકર ભગવાન તેમાં પોલીસ વિસ્તારનો ખૂબ ખૂબ આભાર કારણ કે એ લોકોએ ખરાબ ભાગે રહી કોઈ અનિશ્ચિત બનાવ ના બને એવી તકલીફ અને

તેમજ અન્ય આગેવાનો સાધુ સંતો બધાએ વધારી આના વરઘોડાની શુભા વધારી તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું